Audio Jungle. Audio Jungle.
તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર સુરતથી. સુરતમાં Gujarat Chamber of Commerce and Industry દ્વારા ઘોડદૌર રોડ પર આવેલા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે શુક્રવારથી ત્રણ દિવસ માટે સ્પાર્કલ એક્ઝિબિશનનો પ્રારંભ થયો. સુરતમાં Gujarat Chamber of Commerce and Industry દ્વારા ઘોડદૌર રોડ પર આવેલા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે શુક્રવારથી ત્રણ દિવસ માટે સ્પાર્કલ એક્ઝિબિશનનો પ્રારંભ થયો છે. ફિલ્મ અભિનેત્રી એશા દેઓલે આ પ્રદર્શનનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે સુરતના સાંસદ મુકેશ દલાલ ઉપસ્થિત રહ્યા હતા. ઇન્ડોર સ્ટેડિયમ ખાતે શુક્રવારે શરૂ થયેલા સ્પાર્કલ એક્ઝિબિશનના બે હજાર ચોવીસમાં ચેમ્બરના વડા વિજય મેવાવાલાએ જણાવ્યું હતું કે વૈશ્વિક જ્વેલરીના વપરાશમાં ભારતનું યોગદાન લગભગ ઓગણત્રીસ ટકા છે. આ ઉદ્યોગમાં દર વર્ષે ચૌદ ટકા વૃદ્ધિ થવાની ધારણા છે. ટાયર એક શહેરોમાં અમદાવાદમાં ચોત્રીસ ટકા, હૈદરાબાદમાં તેત્રીસ ટકા અને ચેન્નઈમાં ચોત્રીસ ટકાનો વધારો નોંધાયો છે. ટાયર બે કેટેગરીમાં રાજકોટમાં જ્વેલરીની માંગમાં બોતેર ટકા અને સુરતમાં તેતાલીસ ટકાનો વધારો થયો છે. આ પ્રદર્શનમાં પોલકી કોમ્બિનેશન જ્વેલરી, હેરિટેજ અને એન્ટિક જ્વેલરી, મીનાકારી જ્વેલરી, હાથી અને મોરની ડિઝાઇનવાળી જ્વેલરી ખાસ પ્રદર્શિત કરવામાં આવી છે. આ પ્રદર્શનમાં સુરત ઉપરાંત મુંબઈ, જયપુર, બિકાનેર અને નાગપુરના ત્રીસથી વધુ જ્વેલર્સે ભાગ લીધો છે. આ પ્રદર્શનમાં ત્રણ પોઈન્ટ પંચોતેર કિલો શુદ્ધ ચાંદીથી બનેલી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ચાંદીની પ્રતિમા આકર્ષણનું કેન્દ્ર રહી હતી. બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, તુફાન એસબી ન્યૂઝ, સુરત.